હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે રાજ્યમાં વિવિધ હોટલમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની ઘટનામાં ફરી સામે આવી રહી છે છે જેમાં નડિયાદની પ્રખ્યાત એવી તુલસી રેસ્ટોરન્ટના ફાફડામાંથી જીવાત નીકળવાના વિવાદ થયો જેમાં યુવકે વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે આ અંગેની માહિતી અનુસાર નડિયાદ ડભાણ હાઈવે પરની તુલસી રેસ્ટોરન્ટના ફાફડાની ડીશમાંથી મકોડો નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે જેમાં ગ્રાહકે મંગાવેલ ફાફડાની ડીશમાંથી મકોડો નીકળ્યો છે આ પછી યુવકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે આ સાથે જ હોટલમાં જાળવવામાં આવતી સ્વચ્છતાને લઈ અનેક સવાલ ઉઠ્યા છે તેમજ વિડીયો વાયરલ થતાં સોશિયલ મીડિયા પર નડિયાદવાસીઓએ રેસ્ટોરન્ટ સંચાલક ઉપર ફિટકાર વરસાવી છે જેની સાથે જ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની પણ વિવિધ વિગતે હેલ્થ વિભાગ સામે આવી રહી છે જ્યારે બીજી તરફ નવસારીના ચીખલીમાં વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જેમાં વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળે છે વાંજણા ગામની પ્રાથમિક શાળાનું આ બનાવ છે તેમાં મધ્યાહન ભોજનની ગુણવત્તા ઉપર ફરી સવાલ ઉઠ્યા છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને જરૂર દબાવી દેજો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે